નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો દર મહિને રૂપિયા હજાર મળશે. તો રેશન કાર્ડ ધારકો માટે જે છે થોડા સમય પહેલાં, એટલે કે જૂન મહિનાની અંદર છઠ્ઠા મહિનામાં જે છે એવા સમાચાર ન્યૂઝ જે છે સામે આવ્યા હતા કે રેશન કાર્ડ ધારકોને જે છે દર મહિને જે છે હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તો આ જે છે લાભ કોને મળશે? કારણ કે બધા રેશન કાર્ડ ધારકોને જે છે આ લાભ મળવાનો નથી. તો જે છે આ લાભ કોને મળશે અને એના માટેનું તમારે એપ્લાય કઈ રીતે કરવાનું, એટલે કે ફોર્મ કઈ રીતે ભરવું, તેના વિશેની સમગ્ર માહિતી જે છે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે સૌપ્રથમ મિત્રો વાત કરી દઈએ કે જૂન મહિનામાં જ્યારે જે છે સમાચાર એ ન્યૂઝ જે છે સામે આવ્યા હતા ત્યારે એના વિશેના ઘણા વીડિયો અને જે છે સોશિયલ મીડિયાની અંદર જે છે ઘણા એના વિશેના વીડિયો અને જે છે ન્યૂઝની અંદર પણ એના વિશેની માહિતી આવી. તો તેના આધારે જે છે આપણે અત્યારે જે છે ઓફિશિયલ જે અપડેટ, ઓફિશિયલ જે માહિતી છે તેના વિશેની આપણે વાત કરીએ તો આ જે લાભ છે જે હજાર રૂપિયાનો એ કયા કયા લોકોને જે છે આ લાભ મળશે અને એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો આ લાભ માટે તમારે જે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે તેની વાત કરીએ તો તમારી પાસે કોઈ પણ કેટેગરીનું તમારી પાસે રેશન કાર્ડ હોય તો તમે જે છે આ યોજનાનો લાભ લઈ શકો છો. એટલે સૌપ્રથમ રેશન કાર્ડ, ત્યારબાદ જે છે આધાર કાર્ડ, ત્યારબાદ નિવાસ પ્રમાણપત્ર અને ત્યારબાદ જે છે આવકનો દાખલો અથવા તો સર્ટિફિકેટ. જેની અંદર મિત્રો નિવાસ પ્રમાણપત્ર જે હોય છે, એટલે કે તમે જે ગુજરાતની અંદર જે સ્થળે રહ્યો છો, જે સ્થળે સ્થાયી છો, બરોબર છે, તો એ જે છે તમારા મામલતદાર હોય છે તેની પાસેથી તમારે કઢાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો હવે ખાસ કરીને આવકનો દાખલો આ લાભ લેવામાં જે છે જરૂરી છે. તેનું મુખ્ય કારણ હવે આની અંદર જે છે ડોક્યુમેન્ટની અંદર ખાસ કરીને આમાં આવકનો દાખલો જે છે એ તમારી પાસે માગવામાં આવે છે. એનું મુખ્ય કારણ શું છે? તો કે જે લોકોની આવક રૂપિયા બે લાખ કે તેથી ઓછી વાર્ષિક આવક, બરોબર છે, વાર્ષિક આવક જે પરિવારની બે લાખ કે તેથી ઓછી હોય એ લોકોને જ આ લાભ મળવાપાત્ર રહે છે. તો રેશન કાર્ડ ધારકોની અંદર જે લોકોની વાર્ષિક આવક, આવકના દાખલાની અંદર એ લોકોને જે છે બે લાખ કે તેથી ઓછી આવક ધરાવતા આવકનો દાખલો હોય એ જ લોકો આ યોજનાનો લાભ લઈ શકશે. તો ખાસ કરીને આ વસ્તુ જે છે ઘણા લોકોને જે છે ખ્યાલ હોતી નથી. તો બધા જ રેશન કાર્ડ ધારકોને આનો લાભ મળવાપાત્ર રહેશે નહીં, પરંતુ જે લોકોની આવક જે છે, વાર્ષિક આવક જે છે બે લાખથી ઓછી હોય એ લોકોને આનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આ હજાર રૂપિયા જે છે પેન્શન સહાય શરૂ કરવા કરવાનું મુખ્ય કારણ સરકારે જે છે આ શરૂ કર્યું છે અને જૂન મહિનાથી જે છે આ યોજના જૂન બે હજાર પચીસથી શરૂ પણ થઈ ગઈ છે, બરોબર છે. તો તેનું મુખ્ય કારણ છે સરકાર જે છે પહેલાં રેશન કાર્ડ ધારકોને જે છે કેરોસીન સહિતની ઘણી વસ્તુઓ રાશનની અંદર જે છે આપણે પહેલાંના સમયની વાત કરીએ એટલે કે જે છે દસ પંદર વર્ષ પહેલાં, બરોબર છે, તો એની અંદર જે છે તમને રાશન કાર્ડની અંદર કેરોસીન સાથે સાથે બીજી પણ ઘણી વસ્તુઓ જે છે આપવામાં આવતી હતી, પરંતુ સમય જતાં એ બધી વસ્તુ જે છે બંધ કરી દેવામાં આવી છે. જેના માટે જે છે જે લોકોની આવક જે છે બે લાખથી ઓછી હોય અને ખૂબ જ ગરીબ અને મિડલ ક્લાસ ફેમિલી હોય તો તેને જે છે સહાય મળી રહે, બરોબર છે, એ લોકો વસ્તુ ઘર વખરીની વસ્તુ લઈ શકે એના માટે જે છે સરકારે આ સહાય શરૂ કરી છે. ત્યારબાદ મિત્રો આપણે મુખ્ય જે મેઇન વાત કરવાની છે કે આ લાભ માટે ફોર્મ કઈ રીતે ભરવું. તો એક ઓફિશિયલ જે ન્યૂઝ કવર ન્યૂઝ કટિંગ છે, જે ઓફિશિયલી જે છે ન્યૂઝની અંદર આવેલું હતું, એ કટિંગની જ આ એ કટિંગ જ છે, એ જ હું તમને બતાવી દઉં છું કે તમારી જે છે આમાં અરજી કઈ રીતે કરવાની. અને આ જે છે હવે સાચું છે કે ખોટું એ તો હું તમને જે છે આગળ વિડીયોની અંદર બતાવીશ કે અત્યારે તમે જે છે આ રીતના એપ્લાય કરી શકશો કે નહીં, બરોબર છે. તો આ એક ન્યૂઝ કટિંગ છે, બરોબર, એ ન્યૂઝ કટિંગ લીધેલું છે. તો એમાં શું બતાવેલું છે તેની આપણે વાત કરીએ તો કેવી રીતે અરજી કરશો, બરોબર છે. આ હજાર રૂપિયા માટે તમારે કઈ રીતે અરજી કરવાની જો તમે એપ્લિકેબલ હોય તો. તો સૌપ્રથમ તમારે તમારા રાજ્યની ખાદ્ય નાગરિક પુરવઠાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની છે. ત્યાં તમારે રેશન કાર્ડની નવી યોજના બે હજાર પચીસ માટેની લિંક પર ક્લિક કરવાનું છે. આવશ્યક માહિતી જેવી કે રેશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો અને ત્યારબાદ જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. બધી વિગતો ભર્યા પછી અને દસ્તાવેજો અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરો. રિપોર્ટ અનુસાર આ યોજના જે છે બે એક જૂન બે હજાર પચીસથી શરૂ થશે, જે લાખો રેશન કાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના ગરીબ પરિવારોને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. તો આ એક કટિંગ મુજબ ન્યૂઝ ન્યૂઝ મુજબ જે છે આ ઓફિશિયલ માહિતી છે. હવે આ જે છે અત્યારે હાલમાં તમે જે છે આ રીતે એપ્લાય કરી શકો કે નહીં તે આપણે આગળ જોઈએ. તો હવે મિત્રો આ જે છે આપણી ડિજિટલ ગુજરાતની જે પોર્ટલ છે, જ્યાં તમને જે છે રેશન કાર્ડને લગતા જે આપણા કામ થતા હોય છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો application for new ration card, removal of name from the ration card. તો આ જે ઓફિશિયલ પોર્ટલ છે ત્યાં આવીને મેં જોયું, ચેક કર્યું, તો અહીંયા પણ તમને કાંઈ જે છે એવી લિંક જે આપણે જે હજાર રૂપિયા માટે જે એપ્લાય કરવાની જે લખેલું હતું એવી કાંઈ લિંક જોવા મળતી નથી. આની સિવાય જે આપણી જે છે ગુજરાત ગવર્મેન્ટની જે અન્ન અને નાગરિક પુરવઠાની જે પોર્ટલ છે, જે વેબસાઇટ છે, ત્યાં પણ હજી કોઈ પણ જે છે લિંક જે છે અપડેટ કરવામાં આવી નથી. તો અત્યારે જે છે આપણે જે છે આ ફોર્મ ભરી શકતા નથી, પરંતુ ગુજરાત ગવર્મેન્ટને જે છે આના માટે અપડેટેશન એટલે કે જે છે આ ન્યૂઝ આવ્યા હતા અને આ યોજના જે છે જો ખરેખર ચાલુ થઈ ગઈ છે તો ગુજરાત ગવર્મેન્ટને એની અપડેટેશન એટલે કે જે છે એ લિંક જે છે ફોર્મ ભરવા માટેની એ જે છે ઓફિશિયલ જે પોર્ટલ છે, જેમ કે આ ડિજિટલ ગુજરાત છે તો એમાં અથવા તો જે આપણી અન્ન અને નાગરિક પુરવઠાની જે ઓફિશિયલ પોર્ટલ છે એમાં જે છે ગવર્મેન્ટને એ લિંક મૂકી દેવી પડશે. અને ત્યારબાદ જે છે જે કેટેગરીની અંદર સમાવિષ્ટ લોકો છે, રેશન કાર્ડ ધારકો છે, એ એની અંદર જે છે ફોર્મ ભરી શકશે. તો ગુજરાત ગવર્મેન્ટને જે છે આ વીડિયો દ્વારા મારી એ અપીલ છે કે જરૂરી જે અપડેટ છે એ જલ્દીથી જલ્દી કરવામાં આવે. તો મિત્રો તમારું શું કહેવું કે આ હજાર રૂપિયાની સહાય જે છે એ ખરેખર જે છે ગવર્મેન્ટ દ્વારા મળવાપાત્ર રહે છે કે નહીં? ખરેખર કેટેગરીની અંદર આવતા સમાવિષ્ટ જે લોકો છે એ જે છે આનો લાભ એને મળવો જોઈએ કે નહીં તે તમે જરૂરથી એક કમેન્ટની અંદર જણાવી દેજો. ગવર્મેન્ટે હજી આના સુધી જે છે પગલું કેમ નથી લીધું એના વિશેની પણ તમે જે છે જરૂરથી એક સારી એવી કમેન્ટ જે છે કરી દેજો, કારણ કે હજુ સુધી આના વિશેની કોઈ અપડેટ કે કોઈ લિંક જે લિંક દ્વારા જે છે તમારે ફોર્મ ભરવાનું છે તો એવી લિંક પણ હજુ કોઈ પણ જે છે આપણી ગુજરાતની જેટલી વેબસાઇટ છે જે રેશન કાર્ડને લગતી એમાં હજુ આવી નથી. તો એ જે છે સરકારને જરૂરથી અપડેટ કરી દેવું જોઈએ. તો તમે એના વિશેની જરૂરથી એક કમેન્ટ જે છે લખી દેજો. આશા રાખું છું કે આ વિડીયોમાં આપવામાં આવેલ માહિતી તમને પસંદ આવી હશે. આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને શેર કરી દેજો. આભાર.